તળાજા તાલુકાના ઝાંઝમેર ગામે લોહિયાળ મારામારી સર્જાઈ હતી. ઇજાગ્રસ્ત વ્યક્તિઓને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અજયભાઈ ધરમસિંહભાઈ શિયાળ, ભરતભાઈ મથુરભાઈ શિયાળ જેઓ કોઈ પણ કારણસર મારામારી સર્જાઈ. એમાં અજયભાઈના દીકરાઓ દુકાન પાસે રમી રહ્યા હતા ત્યારે ભરતભાઈ મથુરભાઈ બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા, ત્યારે બાઇક અડફેટે લેતા સામે સામે મારામારી સર્જાઈ હતી, જેમાં એક વ્યક્તિને લોહિયાળ ઈજા થવા પામી હતી.
ભરતભાઈ મથુરભાઈ શિયાળ, ગામ ઝાંઝમેર,
કઈ જગ્યાએ રહેવાનું ઝાંઝમેરમાં?
નવા પ્લોટ, રામાપીર બાપાના પ્લોટમાં.
ક્યાં?
એ
હા, શું વાત, શું થયું હતું તમારી સાથે?
એ છોકરો નથી ગાડી લઈને નીકળ્યો, એ નાનો છોકરો નીકળ્યો છે, એ કાંઈ છું નથી તોય એ કે અમે કીધું ખર્ચો અમે આપી દઈએ, બરાબર? ખર્ચો મેં કીધું આપી દઈએ, લાગી ગયો. ત્યાં હું ગયો ત્યાં મને મારી લીધો.
કોણ હતું મારવામાં? કેટલા જણા હતા?
મારવામાં તો દસ બાર જણા હતા.
કોઈના નામ આવડે છે તમને મારવાવાળાના?
હા, પહેલાં તો રાહુલભાઈ ધનાભાઈ, બરાબર?
હા,
પછી અજયભાઈ, અજયભાઈ ધરમસિંહભાઈ, પછી સંજયભાઈ ધરમસિંહભાઈ.
હવે કઈ તમારે માથાકૂટ થયેલી લોકો હારે?
એ પહેલાં એક વાર છેલ્લું તો આ
એ પહેલાં શું શું મારો બનાવ હતો?
ગાડી નીકળે તો એ કાતરું મારે નામ કરીને એમ હતું.
તમારું નામ?
મારું નામ અજય ધરમસિંહભાઈ શિયાળ,
ક્યાં ગામ રહેવાનું?
ઝાંઝમેર, હવે ઝાંઝમેર રામાપીરના નવા પ્લોટ વિસ્તાર.
કઈ જગ્યાએ? અત્યારે શું બનાવ બન્યો અત્યારે?
મારા ભાઈનો છોકરો રમતો ને દુકાન પાસેથી એક છોકરો ને અજય નામ કરીને ભરતભાઈ શિયાળ, તે ગાડી લઈને આવ્યો, દારૂ પી ગયેલો હતો અને મારા ભાઈના છોકરાને ટક્કર મારી વી ગયો. એમાં ધારિયાને એવું લઈને મારવા આવ્યા અમારા ઘરે.
અગાઉ કઈ માથાકૂટ થયેલી તમારે?
નહીં, અગાઉ તો આ એકવાર થયેલી, એ તેદી પીને જ આવ્યા અને અહીંયા મને મારી લીધું, અહીંયા મારી લીધું, મારા કાકાને બધે મારી લીધું, મારા કાકાને અહીંયા માર્યું, મારા ભાભીને અહીંયા માર્યું.
હા, અંદર આવીને એવું બોલે છે કે બહાર નીકળો એટલી વાર.
ને અંદર આવીને એમ કહે કે તમે અહીંયા આવીને એમ કહે કે તમે બહાર નીકળો, હમણાં તમને મારી નાખશે એમ.
છોકરાને લેતો.